જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય bhalnobhamro અને હું આજે આવ્યો છું મિત્રો, જે તબેલો છે તે તબેલો આટો મારવા આવ્યો છું. અમારા મિત્રનો તબેલો આવેલો છે. મારી પાછળ જો લીંબુડા પણ સરસ મજાના છે. આ તબેલામાં આ વાડીએ શું શું બધું વાવેલું છે અને તબેલો કઈ કેટલી ભેંસું છે, કેટલી દોવા દે છે, તમને મિત્રો જણાવીશ. તો વિડીયામાં તમે કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. જો મિત્રો, આ બોરડી છે, સરસ મજાના બોરા પણ આવી ગયેલા છે અને સામે જે શેડ દેખાય છે ત્યાં તબેલો છે અને આ બાજુ લીંબોડિયું અને રચકોને એવું બધું વાવેલું છે મિત્રો. જો મિત્રો, આ બધે રચકો વાવેલો છે અને બોરડી પણ અંદર ચાર પાંચ થળિયા નાખેલા છે અને સામે જે દેખાય છે તે મિત્રો ખડ છે, વાઢવાળું ખડ. અને આ શેડ બનાવેલો છે, આ તબેલાનો શેડ છે મિત્રો. જુઓ મિત્રો, વિડીયામાં બન્યા રહેજો. તમને હું બતાવીશ જે ભેંસ દોવાનું મિત્રો મશીન હોય છે તે હું મશીન હું તમને બતાવીશ, તો વિડીયામાં તમે મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. જો મિત્રો, આ શેડ છે અને આ મિત્રો દોવાનું મશીન પણ આવે છે આ તબેલામાં. જો આ ટાઈપનું કંઈક મશીન આવે છે ભેંસું દોવાના મિત્રો, ભેંસું દોવા માટે આ ટાઈપનું કંઈક મશીન આવે છે ભેંસું દોવા માટે. અને આ શેડ બનાવેલો છે ભેંસું માટે, તબેલો છે. તો મિત્રો, હવે હું તમને બતાવીશ જે પૂળા કાપવાનું મશીન હોય છે તે મશીન બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ મશીન છે, આ મશીનથી પૂળા કપાઈ જાય છે. જો જો કપાઈ ગયા ને. આ અમારા રમેશભાઈ પૂળો લઈને ભેંસુને નાખશે. મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.